દેશભરમાં આજના જે પર્વ છે તેની ઉજવણી થઈ રહી છે અને લોકો છે એ પોતાના પરિવાર સાથે, મિત્રો સાથે દિવાળીના આ તહેવારની ઉજવણી કરી રહ્યા છે. ત્યારે રંગીલા Rajkotમાં પણ ધમાકેદાર દિવાળીની ઉજવણી થઈ રહી છે. ત્યારે અનુપમ સોસાયટીમાં દિવાળીની ભવ્ય ઉજવણી કરવામાં આવી. પરિવારના સભ્યોએ ફટાકડા ફોડીને આ પાવન પર્વની ઉજવણી કરી. ફટાકડાની સાથે રાજકોટવાસીઓ ગરબે રમતા પણ જોવા મળ્યા. સમગ્ર રાજ્યમાં દિવાળીની ભવ્ય ઉજવણી થઈ રહી છે.
દેશભરમાં આજે દિવાળી પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી છે તે કરવામાં આવી રહી છે અને રાજકોટવાસીઓ જે રંગીલા Rajkotના લોકો છે કે તે દિવાળીની ધામધૂમપૂર્વક ઉજવણી છે તે અત્યારે કરી રહ્યા છે. પરિવાર સાથે લોકો ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવણી છે તે કરતા જોવા મળી રહ્યા છે. અલગ અલગ ફટાકડા છે તે ફોડવામાં આવી રહ્યા છે. એટલું જ નહીં, સાથે સાથે મહિલાઓ છે તેઓ રંગબેરંગી ફૂલઝડી છે તે કરતા અહીં જોવા મળી રહ્યા છે. મોટી સંખ્યામાં જ્યારે બહેનો છે તેમના દ્વારા પણ જે દિવાળી પર્વના દિવસે જે રંગોળી તો કરવામાં આવતી હોય છે, પરંતુ સાથે સાથે જે ફટાકડા ફોડી અને ઉજવણી છે તે કરવામાં આવી રહી છે. ખાસ કરીને અલગ અલગ રંગ છે તે અત્યારે દિવાળીના Rajkotમાં જોવા મળી રહ્યા છે. રાજ્ય સરકાર દ્વારા જે રીતના રાત્રિના 8થી લઈ અને 10 વાગ્યા સુધી ફટાકડા ફોડવાના આદેશ છે તે આપવામાં આવ્યા છે અને તેનું રાજકોટવાસીઓ પાલન કરતા અહીં જોવા મળી રહ્યા છે. અનુપમા સોસાયટી ખાતેના દ્રશ્યો છે કે જ્યાં અનડકટ પરિવાર છે તેઓ મિત્ર અને પરિવાર સાથે દિવાળીની ઉજવણી છે તે અત્યારે કરતા જોવા મળી રહ્યા છે. આકાશી ફટાકડા પરિવારજનો દ્વારા ફોડવામાં આવી રહ્યા છે, સાથે જ અલગ અલગ રોશની છે તે પણ કરવામાં આવી રહી છે. ખાસ જે મોટી સંખ્યામાં બહેનો અહીં ફટાકડા ફોડતા અહીં જોવા મળી રહ્યા છે. આપણે કેટલાક બહેનો છે તેમની સાથે વાત કરવાનો પ્રયાસ. શું કહેશો બેન, દિવાળીની ઉજવણી કરી રહ્યા છો?
બસ સારું સારું ખાવું પીવું, આવતું વર્ષ સારું જાય એના માટેની શુભકામનાઓ.
આજે અમારે ગોકુળિયું ગાજી રહ્યો છે. જેમ રામ ભગવાન આવ્યા હતા અયોધ્યાથી લોટીને, એમ અમને એવું લાગે છે કે અમારા ઘરે પણ રામ ભગવાન આવ્યા છે ને બધા અમે જેમ રામ ભક્તના જે ગામવાસીઓ હતા ઉજવણી કરતા હતા, એવી જ રીતે મને એવું લાગે છે કે આજે અમારા ગામવાસીઓ Rajkotના અમીન માર્ગના અમે બધા સાથે ઉજવણી કરી રહ્યા છીએ. અમે બધાએ ઘરના પરિવારે એવી જ રીતે ખરીદી કરી છે કે જે નીચે બેઠા હોય, જે નાના માણસો હોય, એને ખરીદી થાય, એને વેપાર થાય, એટલા માટે આજ વખતે અમે એ ધ્યાન રાખીને જ એવી રીતે જ ખરીદી કરી છે. એમ.
પહેલા તો મને બહુ ખુશી છે કે હું મારા ભાઈઓ ભેગો, મારા બેન ભેગો, મારા મમ્મી પપ્પા ભેગો કે હું આ વખતે આ દિવાળી ઉજવી શક્યો છું. અને જ્યારે રામ ભગવાન 14 વર્ષ પછી જે વનવાસ આવ્યા હતા, એ ખુશી હાટું એ ગામવાળાએ એ આ દિવાળી ઉજવી છે. એટલે સેમ વસ્તુ આપણે અત્યાર સુધી જો ચાલી આવી છે. એટલે હું એ જ કહેવા માંગુ છું કે બધાને happy Diwali, happy new year, thank you.
Diwali એક આપણો હિન્દુ ધર્મ કહેવાય, હિન્દુ એક તહેવાર કહેવાય. એનો ઉજવણી અમે શંભુ, અમે સહપરિવાર દર વર્ષે બધા સૌ પરિવાર સાથે અમે દિવાળીનો આનંદ લઈએ છીએ.
અને ખાસ કરીને આ વખતે સ્વદેશી ફટાકડાઓ ખરીદી કર્યા છે, કઈ રીતના ફટાકડાઓ ફોડી રહ્યા છો, કઈ રીતના ઉજવણી કરી રહ્યા છો?
આપણે ફટાકડા તો આપણા જ કરવાના હોય, બહારના ચાઇનાના ન કરવાના હોય. તો આપણે શંભુ છે, ફૂલઝર છે, એવી બધી વસ્તુ અમે કરી હતી.
લોકો સ્પષ્ટ રીતે માની રહ્યા છે કે 14 વર્ષ ભગવાન શ્રી રામ જે વનવાસ પૂરો કરી અને જ્યારે અયોધ્યા પરત ફર્યા હતા ત્યારે જે રીતના માહોલ હતો તે જ પ્રકારનો માહોલ રાજકોટ શહેરની અંદર પણ જોવા મળી રહ્યો છે. અને એ જ પ્રકારે આપણી સાથે બેન છે, તેમની સાથે. બેન, શું કહેશો, દિવાળી પર્વની ઉજવણી, ભગવાન શ્રી રામ જ્યારે આવ્યા હતા ત્યારે જેવો માહોલ હતો એવો માહોલ તમારા પરિવારની અંદર અત્યારે જોવા મળી રહ્યો છે?
અમે લોકો બધા સંયુક્ત ફેમિલીમાં રહી છીએ અને બધા સાથે મળીને અમે આ તહેવાર ઉજવીએ છીએ અને બધા સગા સંબંધી, ફ્રેન્ડ સર્કલ બધાને અમે બોલાવીને આ તહેવાર બહુ સારી રીતે મનાવીએ છીએ.
તમારો એક વર્ષોથી એક રિવાજ રહેલો છે કે પરિવાર અને કુટુંબના તમામ લોકોને એક સાથે એકત્ર કરો છો અને દિવાળી ઉજવો છો. આજે કઈ રીતનું આયોજન?
સાહેબ, પરિવાર તમે ભેગા છો ને એ તમારી તાકાત છે અને પરિવાર તમને સ્વીકારે ને એ તમારી એક શક્તિ છે, એક ઉર્જા છે. શ્રી રામ ભગવાને કીધું કે આમાં અહંકારનો નાશ થાય, અસત્ય ઉપર સત્યનો વિજય થશે. એ આપણે શ્રી રામ ભગવાનનું આપણે માનીએ છીએ. 14 વર્ષનો વનવાસ પૂર્ણ કરીને જ્યારે શ્રી રામ ભગવાન અયોધ્યા પધાર્યા, રાવણનો વધ કરીને, ત્યારે અયોધ્યાવાસીએ આખે આખું અયોધ્યા, આજે અમાવાસી રાત કહેવાય, અમાવાસી રાતે તમને આખે આખું અયોધ્યા એ લોકોએ દીવડાથી શણગારીને તમને રાત્રે દિવસ જેવું વાતાવરણ કર્યું હતું કે ભાઈ શ્રીરામ ભગવાન આજે અમારા 14 વર્ષનો વનવાસ પૂર્ણ કરીને પધાર્યા છે. ત્યારથી આપણું આ હિન્દુ સંસ્કૃતિનું આપણો આ પર્વ ઉજવાઈ રહ્યો છે. કાયદા આ લોકો સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન હોય એ હરતા હોય, પણ ઇગ્નોર પછી તો એ લોકો નથી જોતા અને ઇગ્નોર તો બધા મારતા જ હોય છે.
સરકાર દ્વારા જે 8 થી 10 વાગ્યા સુધી ફટાકડા ફોડવાનો જે નિયમ બનાવવામાં આવ્યો છે તેનું પાલન છે તે રાજકોટ શહેર નહીં પરંતુ સમગ્ર ગુજરાતની અંદર થતું નથી તેવું તેઓ સ્પષ્ટ રીતે માની રહ્યા છે. પરંતુ દિવાળીનો જે પર્વ એટલે કે આજે વર્ષનું જે છેલ્લો દિવસ છે ને આજે છેલ્લા દિવસે લોકો ધામધૂમપૂર્વક ઉજવણી છે તે કરતા હોય છે. રાજકોટ શહેરના લોકો છે તે રંગીલા છે અને રંગીલા મિજાજ સાથે આજે દિવાળી પર્વની ઉજવણી છે તે કરતા જોવા મળી રહ્યા છે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, રાજકોટ.